નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે આજરોજ માનનીય પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શન હેઠળ સુરત શહેરમાં સિગ્નલનું યોગ્ય અમલીકરણ થાય અને લોકોના ટ્રાવેલિંગ ટાઈમમાં ઘટાડો થાય તે માટે રોડ એન્જિનિયરિંગ સુધારા વધારા ચાલુ રાખવામાં આવ્યા, જેના ભાગરૂપે સુરત શહેરના કુલ છવ્વીસ જંકશન ઉપર પિસ્તાલીસ જેટલા દૂર કરી દેવામાં આવ્યા અને સાયન્સ સિટી સર્કલ ખાતે સર્કલ નાનું કરવાની કામગીરી હાલ ચાલી રહી છે અને ટ્રાફિક નિયમન સરળતાથી થઈ શકે તે માટે ઉમિયા સર્કલ પાસે બાર ફૂટનું ડિવાઈડર દૂર કરવામાં આવ્યું. હજુ પણ દરેક સર્કલો ઉપર રોડ ઉપર ટ્રાફિક નિયમન અસરકારક રીતે કરી શકાય તે માટે આવનારા સમયમાં બમ્પ દૂર કરવાની, મોટા સર્કલોની સાઇઝ નાની કરવાની, ફ્રી લેપટોપ બનાવવાની, ડિવાઈડર કટ બંધ કરવાની અને જ્યાં જરૂરિયાત હોય તે ડિવાઈડર વધારવા માટેની પ્રક્રિયા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી કરવામાં આવશે. Reporter Rajubhai Sukhadiya, news seven India.